જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સિલ્વર પટ્ટાનું Splendour જોઈ રહ્યા છો ને, આ Splendour વેચવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ને વીસનું મોડલ છે, વન ઓનર છે, કમ્પ્લીટ ગાડી રહેશે, એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશન છે, કંપની કન્ડિશનમાં ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ Splendour ખરીદવાનું ઈચ્છા હોય, બે હજાર વીસનું મોડલ છે, કન્ડિશન સારી છે, રૂબરૂમાં આ Splendour ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સિલ્વર પટ્ટાનું Splendour તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં ભાવનગર તમને જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. મિત્રો તમારે Splendour ખરીદવું હોય, તમારે રૂબરૂ ભાવનગર જવું હોય તો તમે ઠાકરધણીની ઓટોની વિઝિટ લઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એકત્રીસ તેર છસો એક તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો સરનામા વિશે વાત કરી દઉં, ભાવનગરમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં જ આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે તમને ઠાકરધણી ઓટોમાં તમને ભાવનગર તમને આ Splendour જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર, તમે રૂબરૂ મુલાકાત વિઝિટ લઈ શકો છો. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે સુડતાલીસ હજાર રૂપિયા રાખેલ છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે Splendour લઈ શકો છો. અને આ મિત્રો આ ઠાકરધણી ઓટોમાં તમને દરેક પ્રકારની ટુ વ્હીલો મળી રહેશે, તેમજ સ્પ્લેન્ડરનો ખજાનો છે. તમારે જો Splendour ખરીદવું હોય, કોઈ પણ Splendour ખરીદવું હોય તો તમે ઠાકરધણીની ઓટોની રૂબરૂ વિઝિટ મુલાકાત લઈ શકો છો. ઘણા બધા Splendour જોવા મળી રહેશે, તમારે ગમતું Splendour તમે ખરીદી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.